પાલનપુરના મલાણા એક રિસોર્ટ ખાતે વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં સરકાર અને ઉદ્યોગકારો વચ્ચે કુલ બસો ત્યાસી કરોડનો એમઓયુ પર હસ્તાક્ષર થયા હતા. આ વર્ષે સરકાર દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુલ બસો ત્યાસી કરોડના છ જેટલા એમઓયુ કરાયા હતા, જેમાં માર્ગ અને મકાન વિભાગ બનાસકાંઠા દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે બસો દસ કરોડના એમઓયુ કરાયા હતા. સરકારના અલગ અલગ વિભાગના કુલ અગિયાર હેલ્પ ડેસ્ક અને ઔદ્યોગિક એકમોના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ્સના પ્રદર્શન માટે કુલ છત્રીસ સ્ટોલ ઊભા કરાયા હતા. અધ્યક્ષશ્રી અને મહાનુભાવોએ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરીને નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત ફિલ્મનું નિરીક્ષણ કરાયું હતું તથા મહાનુભાવોના હસ્તે સ્ટેજ પરથી લાભાર્થીઓને વિવિધ લાભ વિતરણ કરાયા હતા.
આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતની અંદર દસ વાઇબ્રન્ટ પૂરી થયા પછી અનેક ગુજરાતે સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી એમાં કેવી રીતે વધુમાં વધુ ઠેઠ જિલ્લા કક્ષાએ જવાય એ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે દરેક જિલ્લાની અંદર વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ બનાસકાંઠાના નિમિત્તે આજનો એક કાર્યક્રમ અહીંયા આગળ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં સૌથી મોટો હેતુ એ છે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ વન પ્રોડક્ટ વન ડેવલપમેન્ટ, એની સાથે સાથે જિલ્લા કક્ષાએ સ્થાનિક કક્ષાએ કયા રોજગારો સ્થાપી શકાય એની ચર્ચા વિચારણા થઈ શકે અને એની સાથે સાથે એ લોકોને શું સહાય કરી શકાય, ગવર્મેન્ટ શું કરી શકે, એસોસિએશન શું કરી શકે, એને શું ઇન્ફોર્મેશન આપી શકાય અને આવનાર સમય કેવો છે એ બાબતની બધી જ ચર્ચાઓ કરીને એ પ્રકારનો એક સરસ સેમિનાર યોજાયો હતો. આજે મને કહેતા આનંદ છે કે આજે બસો ને નેવ્યાસી કરોડથી વધારે રૂપિયાના આજે અહીંયા આગળ એમઓયુ થયા છે. આવનાર સમયમાં ઉત્તર ગુજરાતની જ્યારે મહેસાણા ખાતે આ પ્રકારનું આ વાઇબ્રન્ટ થવાનું છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે બનાસકાંઠાના મને લાગે છે ચાર હજારથી વધારે કરોડ રૂપિયાના એમઓ થાય એવી મને અપેક્ષા છે. તો આજે એક સરસ કાર્યક્રમ થયો. અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, એસોસિએશનના અને અમારા ઉદ્યોગ ઉદ્યોગપતિ શ્રીઓ બધાએ ભેગા થઈને કર્યો એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.